Hello friends, તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ કોબી નો નવો નાસ્તો. તો ઘરમાં કંઈ પણ ન હોય અને કંઈ નાસ્તા જેવું બનાવીને ખાવાનું ગરમા ગરમ મન થાય, એ પણ વરસાદની સિઝનમાં, તો આ recipe જરૂરથી બનાવીને ટ્રાય કરો. બાળકો તો શું, મોટા બધા તેને ચાવથી ખાશે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ કોબી નો નવો નાસ્તો, જેના માટે મેં અહીં કોબી લઈ લીધી છે. તો બહુ ગઢી કોબી આવે તેવી નથી લેવાની, એકદમ કાચી કૂણી કોબી આપણે લઈ લેવાની છે, તો જ આ recipe એકદમ સરસ એવી લાગશે. તો ચાઇનીઝ પણ ભૂલી જશો ફ્રેન્ડ્સ, એટલી ટેસ્ટી આપણે આ recipe બનાવીશું. તો અહીં કોબીના રફલી કટકા કરી લીધા છે અને ત્યાર પછી અહીં ચોપર લઈ લીધું છે. તો ચોપરમાં એડ કરવા માટે થોડા નાના કટકા કરી લેવા, જેથી આ બધું સરસ એવું ચર્ન થઈ જાય. તો અહીં મેં કોબીમાંથી રફલી મોટા કટકા કરી અને ત્યાર પછી નાના કટકા કરી લીધા છે. હવે ચોપરમાં તેને આપણે એડ કરી દઈશું અને એકદમ સરસ તેનું ચોપિંગ કરી લઈશું. તો અહીં હું તમને બતાવી દઈશ. તો આ ઉપર ઉપર આપણે જે કોબી પડી છે તેને આપણે બહાર કાઢી લઈશું અને આ ટાઈપની નાની નાની કોબીને આપણે ખમણી લેવાની છે. આપણે મંચુરિયન બનાવતા હોઈએ ને તો તેનામાં આપણે કઈ રીતે કોબીને ચોપ કરતા હોઈએ છીએ એ રીતના જ આપણે કોબીને ચોપ કરી લેવાની છે. હવે આપણે સેમ પ્રોસેસ રિપીટ કરી છે અને બીજી વખત પણ આપણે જેટલી કોબી હતી એને આપણે આ રીતે ચોપ કરી લીધી છે. તેને આપણે વાસણમાં કાઢી લઈશું. કોઈક પોળા વાસણમાં જ તેને કાઢવાનું છે. અહીં તમને મરચાં લીલા નાની નાની કટિંગ કરીને ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. સાથે સાથે તમને અહીં કોઈ પણ અન્ય શાકભાજી ઉમેરવા હોય તો જેવા કે ગાજર છે કે પછી ડુંગળી છે એ તમે અહીં ઉમેરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે 1 ટેબલ સ્પૂન તેનામાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડું અજમું લઈ લઈશું 1 ચમચી જેટલું, તેને આ રીતના ક્રશ કરીને ઉમેરી દઈશું જેથી તેની સુગંધ સારી એવી આવે છે. ત્યાર પછી આપણે અડધી ચમચી ગરમ મસાલો, 1 મોટી ચમચી ધાણાનો પાવડર, અડધી ચમચી હળદરનો પાવડર, એક તીખું લાલ મરચાંનું પાવડર ઉમેરી દઈશું, થોડી અમથી હિંગ ઉમેરી દઈશું જેથી પચવામાં સરળ રહે. અડધી ચમચી જેટલું કે પછી 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું, 3 મોટી ચમચી બેસન ઉમેરી દઈશું, એટલે કે ચણાનો લોટ ઉમેરી દઈશું. ત્યાર પછી મેં અન્ય લોટ લીધો છે. જો તમારા પાસે ન હોય તો તમે અહીં ચોખાનો લોટ અથવા તો કોર્નફ્લોર ઉમેરી શકો છો. તો મેં અહીં મિક્સ લોટ લીધો છે. તો ઘેહું છે, સાથે તુરળ દાળ છે અને ચણાની દાળ છે, મૂંગ દાળ છે, એ બધા જ લોટ મેં મિક્સ કરીને પોણી વાટકી જેટલું અહીં ઉમેરી દીધું છે. 1 ચમચી જેટલું આપણે અહીં તેલ ઉમેરી દઈશું, ગરમ અથવા તો નોર્મલ પણ ચાલશે, જેથી કરીને આ recipe ક્રિસ્પી બનશે. હવે આપણે અહીં આ બધું જ હાથની મદદથી મિક્સ કરી લઈશું. અત્યારે આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાનું, કારણ કે આપણે અહીં પાણીની જરૂરત નથી લાગી રહી. તમારી ક્વોન્ટિટી વધારે હોય, તમે લોટ વધારે ઉમેરી દીધું હોય તો તમને પાણીની જરૂરત પડશે, બટ મને અહીં બિલકુલ પાણીની જરૂરત નથી પડી. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બધું જ મિક્સ કરી લીધું છે. હવે મને અહીં કોબી જે છે એ થોડું પાણી વધારે રિલીઝ કરી રહી છે, તો એક ચમચી જેટલું મેં બેસન એડ કરી દીધું છે, જેથી કરીને આ જે લોટ જે છે એ સરસ એવો રેડી થઈ જાય. તો કેવો લોટ રાખવાનો છે આગળ હું તમને વિડીયોમાં બતાવતી જઈશ. તો અહીં આપણે જરૂરત પડે તો ઉપરથી લોટ ઉમેરવાનો, નહીંતર એકદમ સરસ એવો આ મિશ્રણ રેડી થઈ જાય તો આપણે લોટ નથી ઉમેરવાનો. હવે આપણે આ રીતના તેનો ગોલો વારીએ કે પછી ભજીયો વારીએ એવો લોટ થવો જોઈએ. જો છૂટી જતું હોય, એકદમ છૂટું પડી જતું હોય બધું, તો અહીં તમને ચણાનો લોટ ઉમેરી દેવાનો. હવે આપણે અહીં કડાઈયામાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને અહીં આપણે ગરમા ગરમ કોબીના ઉતારીશું ભજીયા. જી હા ફ્રેન્ડ્સ, તો આજે મેં કોબીના ભજીયા બનાવ્યા છે. તો ઘરમાં કંઈ પણ ન હોય અને કાંદા બટેટાના તમને ભજીયા ન ખાવા હોય, વરસાદની સિઝન છે, તો તમે કોબીનો આ નાસ્તો બનાવી શકો છો. જો તમને ભજીયા ન તળવા હોય તો કોબીને ટિક્કી જેવો શેપ આપી અને તેને સેલો ફ્રાય કરી લેવાનું તવા ઉપર, તો પણ તમારો નાસ્તો બનીને બિલકુલ રેડી થઈ જશે અને એકદમ ટેસ્ટી એવું લાગશે. એક વખત આ રીતે તમે કોબીના ભજીયા બનાવી જો, તમે બહારના મંચુરિયન પણ ભૂલી જશો, કારણ કે મંચુરિયનમાં બધા જ સોસીસ આવતા હોય છે, એ આપણી હેલ્થ માટે સારા નથી હોતા. તો તમે આ રીતના recipe બનાવી બાળકો અથવા ઘરવાળાઓને ખવડાવશો તો એ હેલ્ધી છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણા ભજીયા તળાઈ ગયા છે. તો ફર્સ્ટ મેં અહીં તેલને ઉકળતું ગરમ કરી લીધું હતું. ઉકળતા તેલમાં જ આપણે આ ભજીયા ઉમેરવાના છે, નહીંતર તેલમાં છૂટા પડી જશે. હવે બીજી વખત પણ તેલ ઉકળતું ગરમ થવા દેવાનું છે, પછી ભજીયા ઉમેરી દેવાના છે. બધા જ ભજીયા ઉમેરી લો ને ફ્રેન્ડ્સ, એટલે ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું, જેથી કરીને ભજીયા અંદરથી પણ સરસ એવા કૂક થઈ જાય. નહીંતર જ્યારે તમે ખાશો ને આ ભજીયા, એટલે અંદરથી કોબીનો અવાજ આવશે દાંતમાં. એટલે થોડું આપણે ગેસની ફ્લેમ ભજીયા ઉમેરી અને ધીમી કરી દઈશું. ધીમી ગેસની ફ્લેમ ઉપર ભજીયાને તળી એકદમ તેનો કલર ચેન્જ થાય પછી જ આપણે તેને બહાર કાઢીશું. ક્રિસ્પી થાય પછી તેને બહાર કાઢીશું. તો એકદમ પરફેક્ટ એવી recipe તમારી બનશે ફ્રેન્ડ્સ. ક્યારે જો નો ટ્રાય કર્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો મારી આ recipe. એકદમ ટેસ્ટી એવા લાગે છે. વરસાદની સિઝન છે, કંઈ પણ ગરમા ગરમ ખાવું હોય તો આ નાસ્તો પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આપણા આ ચેનલ ઉપર અવનવા નાસ્તા, અવનવી રેસિપીઝ, અવનવા શાકની રેસિપીઝ હું અપલોડ કરતી હોઉં છું. મીઠાઈ ટોટલી વગેરે બધું જ આપણા ચેનલ ઉપર સિઝન વાઇઝ અપલોડ થતું હોય છે. તો નવા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવાવાળા બધા જ નોટિફિકેશન મળે. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરીને જાજો. ગરમા ગરમ ભજીયા ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે. લીલી ચટણી સાથે ખાઈ શકો છો, સોસીસ સાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી ચટાકેદાર લાગે છે. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.